સુરતમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ વડોદરાના હરણી તળાવમાં બનેલી દુર્ઘટના મામલે મૃતકોના આત્માની શાંતિ માટે ભગવાન મહાદેવને પ્રાર્થના કરી હતી. વડોદરામાં બનેલી દુર્ઘટના મામલે સુરતમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મૃતકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. ગતરોજ વડોદરાના હરણી તળાવમાં મોટી દુર્ઘટના ઘટી હતી. ત્રેવીસ વિદ્યાર્થીઓથી વધુ લોકો ભરેલી બોટ તળાવમાં પલટી મારી ગઈ હતી. ગોજારી ઘટનામાં ચૌદ વિદ્યાર્થી અને બે શિક્ષકોના મોત થયા છે, જ્યારે એક વિદ્યાર્થીની હાલત ગંભીર છે અને અન્ય લોકોની શોધખોળ ચાલુ હતી. ન્યૂ સનરાઈઝ સ્કૂલના પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓને પિકનિક માટે હરણીના લેક ઝોન ખાતે લવાયા હતા, જ્યાં બાળકો બોટિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બોટ પલટી જતા ઘણા બાળકોના મોત થયા છે. ત્યારે આજે શિક્ષણ મંત્રીએ સુરતમાં ભગવાન મહાદેવના મંદિરે પ્રાર્થના કરી હતી. મૃતકોના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને તેમણે નિવેદન આપ્યું હતું કે આ ઘટનામાં દોષિતોને છોડવામાં આવશે નહીં. શિક્ષણ મંત્રીએ કહ્યું કે પોલીસે દોષિતોની ધરપકડ શરૂ કરી દીધી છે. આગામી સમયમાં આવી કોઈ ઘટના ન બને તે માટે આગોતરું આયોજન પણ કરાશે.
આજ રોજ શિવ મંદિરે ગુજરાતની અંદર વડોદરામાં જે દુઃખદ ઘટના ઘટી હતી એ બાળકોના દિવ્ય આત્માને શાંતિ પ્રાપ્ત થાય હેતુ પ્રાર્થના કરી. બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિરમાં જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ છે એ પ્રસંગે શિવ મંદિરની અંદર સફાઈ અભિયાન પણ કરવામાં આવ્યું છે. મંદિરો એ ભારતીય સંસ્કૃતિને જીવંત રાખી છે અને સુખ દુઃખમાં માણસને જો ક્યાંય શાંતિ પ્રાપ્ત થતી હોય તો એ મંદિર છે. એ સંસ્કૃતિને આજે પૂરી દુનિયા સ્વીકારી રહી છે, ત્યારે પૂરા ભારતની અંદર મંદિર સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છતાના આ એક સંદેશ છે અને લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહે એ હેતુસર પૂરા ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, સામાજિક સંસ્થાઓ, તમામ લોકો સ્વચ્છતાના કાર્યક્રમો કરે એ હેતુસર આજે અમારા વિસ્તારમાં ત્રીજા મંદિરની અમે સ્વચ્છતા માટે આવ્યા છીએ. ફરી વખત ગુજરાતની અંદર ઘટના જે વડોદરામાં બની એવી ન બને એવી પ્રાર્થના કરીએ છીએ અને પ્રભુને એવી પ્રાર્થના કરી પરિવાર પર આવી પડેલા દુઃખને સંવેદના વ્યક્ત કરીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. બધી જ પ્રક્રિયા, પ્રવૃત્તિ એ સંવેદના સાથે તમામ અધિકારીઓ બચાવ સરસ કામગીરી કરી છે અને હાલ જે જે દોષિત છે એમના ઉપર એફઆઈઆર પણ થઈ ગયું છે અને કોઈ પણ પ્રકારે આમાં બાંધછોડ કરવામાં આવશે નહીં અને એમને આવી ઘટના ન ઘટે અને જે ઘટી છે એમાં જે જવાબદાર છે એને ચોક્કસ કાનૂની રાહ પર એક્શન લેવાના છે, એ આપ જોઈ રહ્યા છો અને પોલીસ ખૂબ સક્રિય કામગીરી કરી રહી છે.
Bureau report, S twenty four news, Surat.